રેતી અને ખાંડનું મિશ્રણ અકબર બીરબલ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. બાદશાહ અકબરના દરબારીઓ બીરબલની અત્યંત ઈર્ષ્યા કરતા હતા. રાજાની નજરમાં બીરબલને નીચું દેખાડવાના પ્રયાસમાં તે સમયાંતરે કોઈને કોઈ તોફાન સર્જતો હતો. એક દિવસ બીરબલને નીચો દેખાડવાના ઈરાદાથી એક દરબારી દરબારમાં બરણી લઈને આવ્યો. જ્યારે અકબરે પૂછ્યું કે બરણીમાં શું છે, તેથી દરબારીએ કહ્યું, જહાંપનાહ, આ બરણીમાં રેતી અને ખાંડનું મિશ્રણ છે. તેને કોર્ટમાં લાવવાનો મતલબ? અકબરે ફરી પૂછ્યું. જ્યાં પણ બીરબલ પોતાની જાતને ખૂબ જ બુદ્ધિશાળી માને છે. જો તે આટલો જ બુદ્ધિશાળી હોય તો આ બરણીમાં રાખેલ રેતી અને ખાંડના મિશ્રણમાંથી ખાંડના દાણા અલગ કરી લો. દરબારીએ કહ્યું, આ મોટી વાત શું છે? બીરબલ પોતાની જગ્યાએથી ઊભો થયો અને બરણી તરફ આગળ વધ્યો. પણ તમારે એક વાત ધ્યાનમાં રાખવી પડશે, બીરબલ. દરબારીએ બીરબલને કહ્યું, તમે તેમાં પાણી ઉમેરી શકતા નથી. બીરબલ હસ્યો અને બરણી ઉપાડી દરબાર જવા લાગ્યો. જ્યારે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેણે કહ્યું કે તે બહાર જઈને મિશ્રણમાંથી ખાંડના દાણા અલગ કરશે. અકબર સહિત તમામ દરબારીઓ બીરબલની પાછળ પાછળ આવ્યા. બહાર આવીને બીરબલ શાહી બગીચામાં જવા લાગ્યો. બધા ફરી તેની પાછળ ગયા. શાહી બગીચામાં પહોંચ્યા પછી બીરબલ કેરીના ઝાડ પાસે રોકાઈ ગયો અને બરણી ખોલીને તેની નીચે રેતી અને ખાંડનું મિશ્રણ વિખેરી નાખ્યું. બધા આશ્ચર્યથી બીરબલ સામે જોઈ રહ્યા. અકબરે પૂછ્યું, બીરબલ, તમે શું કર્યું? બીરબલે કહ્યું, જહાંપનાહ, મેં જે કર્યું છે તેના પરિણામો જોવા માટે દરેક વ્યક્તિ કાલે અહીં આવશે. બીજે દિવસે બધા ફરી રાજવાડીના આંબાના ઝાડ નીચે ભેગા થયા. બીરબલે આંબાના ઝાડ નીચે પડેલી રેતી બતાવીને કહ્યું, જહાંપનાહ, અહીં માત્ર રેતી પડી છે. ખાંડ ગાયબ થઈ ગઈ છે. અરે, ખાંડ ક્યાં ગઈ? બરણી લાવનાર દરબારીએ આશ્ચર્યથી બૂમ પાડી. રેતીથી અલગ. બીરબલ શાંતિથી બોલ્યો, ખરેખર કીડીઓ ઝાડ નીચેથી ખાંડના દાણા લઈ ગઈ હતી. આ રીતે બીરબલે ફરી પોતાની શાણપણ સાબિત કરી. એ દરબારી ઉદાસ ચહેરે જ રહ્યો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.